જિલ્લા પંચાયતની પડતર જમીન પર હરિયાળી કતાર ગામના ડભોલી ખાતે બાવીસ હજારથી વધુ વૃક્ષોના વાવેતરથી હરિતવનનું નિર્માણ વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે આજે હરિતવનનું લોકાર્પણ કરાયું છે પર્યાવરણ રક્ષણના ઉદ્દેશ્ય સાથે કતાર ગામના ડભોલી ચાર રસ્તા પાસે જિલ્લા પંચાયતની પડતર જમીન પર જિલ્લા પંચાયત પાંડેસરા ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશન તથા કલર ટેક્સ ઇન્ડસ્ટ્રીઝના સંયુક્ત પ્રયાસોથી હરિતવનનું નિર્માણ કરાયું છે એક નામ પહેલ હેઠળ બાવીસ હજારથી વધુ વૃક્ષોનું વાવેતર કરીને ઉભા કરાયેલા હરિતવનનું લોકાર્પણ તારીખ એકત્રીસમીએ સવારે સાડા દસ વાગ્યે વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે કરાશે ડભોલી ચાર રસ્તા પર આવેલા સ્વામિનારાયણ મંદિરની પાછળ નિર્મિત હરિત હવામાં ઓક્સિજનનું પ્રમાણ વધારી રહ્યું છે જેથી આસપાસના લોકો શુદ્ધ હવા સ્વસ્થ વાતાવરણમાં શ્વાસ લઈ શકશે અગાઉ અહીં જિલ્લા પંચાયતની પડતર જમીન પર પહેલા કચરો ફેંકાતો હતો તે હવે જમીન ગ્રીન બેલ્ટમાં ફેરવાય છે જેના કારણે આસપાસના વિસ્તારોમાં કચરાની દુર્ગંધ અને ગંદકી દૂર થઈ છે આ પ્રસંગે સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ જિલ્લા પંચાયત પ્રમુખ ભાવિનીબેન પટેલ ધારાસભ્ય શ્રી વિનોદભાઈ મોરડિયા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના ચેરમેન શ્રી આરબી બારડ જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી શિવાની ગોયલ પાંડેસર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ શ્રી કમલ વિજય તુલસિયાન એસજીટીપીએના પ્રમુખ શ્રી જીતેન્દ્ર વખારીયા સહિત આગેવાનો અને સ્થાનિક નાગરિકો ઉપસ્થિત રહેશે